ભારતીય શાસ્ત્રીય નૃત્યને વિશ્વ મંચ પર પહોંચાડતી એક પ્રતિભાશાળી કલાકાર, શિક્ષિકા અને પ્રેરણા સ્ત્રોત. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ રાજેશ્વરી શાહની. ઇન્દોરથી શરૂ થયેલી તેમની યાત્રા આજે રાજકોટથી લઈને દિલ્હી અને મથુરા સુધી અને દેશ વિદેશના અણગણિત મંચો પર ગુંજી રહી છે. તો આવો જાણીએ તેમની પ્રેરણાદાયક સફર વિશે. સૌથી પહેલાં તો રાજેશ્વરીજી, આપનું ખૂબ ખૂબ
ના ગણાય એવી બધી માન્યતાઓ અમારી સાથે આવી અને ત્યારે મને એમ લાગ્યું કે ઠીક.
શાહે દેશના અગ્રણી મંચો પર પોતાની પ્રતિભાનો જાદુ ફેલાવ્યો છે. ઇન્દોરનું રવિન્દ્ર નાટ્યગૃહ હોય કે સિદ્ધિવિનાયક મંદિર, સિંહસ્થ કુંભ પર્વ બે હજાર સોળ હોય કે દિલ્હીના સમારંભો, દરેક સ્થળે તેમની નૃત્યકલાએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે.
करत हाथ में आबिल गुलाला।
ಧೆಟ್ಟ ತಿರುಗಡ ಧೆಟ್ಟ ತಿರುಗಡ ದಾಂಡ ದಾಂಡ ದಿಕ್ಕಿಟ್ಟ ತಾನ್ ತಕ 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 ತಡನ್ನ ದಾಡಿ ದಿಂಡ ದಾಡಿ ದಿಂಡ ದಾಡಿ ದಿಂಡ ದಾಂಡ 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 ದಾ ಧೆಟ್ಟ ತಿರುಗಡ ಧೆಟ್ಟ ತಿರುಗಡ ದಾಂಡ ದಾಂಡ ದಿಕ್ಕಿಟ್ಟ ತಾನ್ ತಕ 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 ತಡನ್ನ ನಾ ದಿಂಡ ದಾಡಿ ದಿಂಡ ನಾ ದಿಂಡ the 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 ಧೆಟ್ಟ ತಿರುಗಡ ಧೆಟ್ಟ ತಿರುಗಡ ದಾಂಡ ದಾಂಡ ದಿಕ್ಕಿಟ್ಟ ತಾ ತಕ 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 ತಡನ್ನ ದಾಡಿ ದಿಂಡ ದಾಡಿ ದಿಂಡ ದಾಡಿ ದಿಂಡ the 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 the.
धरत हाथ में आबिल गुलाला, धरत हाथ में आबिल गुलाला, खेलत होरी मदन गोपाला, खेलत होरी मदन गोपाला।
ધાકડ તક ધા થુંગા થુંગા ધા થુંગા તક તડન ધા ધિંતા ધા ધા ધી ધી ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા કડતક ધા ધા ધી ધી ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા કડતક ધા ધા ધી ધી ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા. ધાકડ તક ધા થુંગા થુંગા ધા થુંગા તક તડન ધા ધિંતા.
તેમના આ અદ્ભુત યોગદાનને અનેક પુરસ્કારો મળ્યા છે.